Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત Samrat Samat Gadhvi. Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. સરસ મજાની એક નાનકડી માહિતી આપની સાથે શેર કરવાની છે કે VANRAKSHAKની પરીક્ષા શરૂ થઈ ગઈ છે. દરેક મિત્રને કોઈને કોઈ તારીખે પરીક્ષા હશે. આવનારા થોડા દિવસો દરમિયાન આ પરીક્ષા રોજ અલગ અલગ સેન્ટર ઉપર લેવાશે, અલગ અલગ વિભાગ પ્રમાણે. તો એ પ્રમાણે આજનો પહેલો દિવસ છે એ કેવો રહ્યો કે જેના આધારે હવે જો તમારે પરીક્ષા આપવાની હોય તો તમને થોડો ઘણો આઈડિયા આવે અને એના માટે તમારે થોડીક રણનીતિમાં કંઈ ફેરફાર કરવો હોય તો તમે કરી શકો. VANRAKSHAKની પરીક્ષાનો પ્રથમ દિવસ કેવો રહ્યો, વિદ્યાર્થીઓના અનુભવના આધારે આપણી રણનીતિ શું હોવી જોઈએ, જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે એમને પૂછી અને પછી હવે તમારા સુધી આપું છું આ માહિતી, જેથી કરીને તમને ખબર પડે કે પ્રશ્ન કેવા પૂછાય છે, વિદ્યાર્થીઓની શું શું પ્રોસેસ રહે છે. તો સૌથી પહેલાં આખી પ્રક્રિયા સમજી લઈએ કે પ્રક્રિયા શું રહે છે. માની લો કે કોઈ વ્યક્તિને 9 વાગે પેપર છે તો 8 વાગ્યા સુધી તમારા સેન્ટર ઉપર પહોંચી જવું. 1 કલાક પહેલાં તમે પહોંચી જાઓ એટલે ત્યાં તમને ચેક કરશે. ચેક કરશે પછી તમારી આંખ છે એ સ્કેન કરશે અને આંગળીઓ છે એને પણ સ્કેન કરે છે. એટલે એ જે પ્રોસેસ છે એમાં ક્યાંય વધારે સમય ન લાગે, માટે તમારે એકાદ કલાક વહેલા પહોંચી જવું. અંદર કંઈ પણ વસ્તુ લઈ નથી જવા દેતા, એટલે હાથમાં વીંટી કે એવું કંઈ પડેલું હોય, કળા કે એવું બધું કાઢી નાખવાનું. એકદમ સિમ્પલ આપણા કપડામાં જવાનું છે. બેઠક વ્યવસ્થા, તમે અંદર જશો એટલે સીટ નંબર પ્રમાણે તમારી બેઠક વ્યવસ્થા ઓલરેડી ગોઠવેલી હશે. તમને જે કોમ્પ્યુટર ઉપર બેસવાનું કહેશે ત્યાં બેસશો એટલે તમારો સીટ નંબર ત્યાં લખેલો જ હશે. ત્યાં તમે તમારી જન્મ તારીખ નાખશો, એમાં જે તારીખ છે એ મહિનો અને વર્ષ, તારીખ મહિનો વર્ષ આ ક્રમમાં નાખવાનું છે, કોઈ નિશાનીઓ નથી કરવાની, ડાયરેક્ટ લખી દેવાનું છે. ધારો કે મારે 27/11/1991 છે તો લખી નાખવાનું 27/11/1991, એટલે ઓપરેટ થઈ જશે. પછી અંદર નિયમો આવશે, એ નિયમો તમારે શાંતિથી વાંચી લેવાના છે અને પછી સ્ટાર્ટ કહેશે ત્યારે તમારે સ્ટાર્ટ કરવાનું છે. તમે સ્ટાર્ટ કરશો એટલે તમારો સમય શરૂ થઈ જશે. 4 વિભાગ આપેલા છે અલગ અલગ. ગુજરાતીનો વિભાગ છે, MATHS REASONINGનો વિભાગ છે, સામાન્ય જ્ઞાનનો વિભાગ છે અને પર્યાવરણનો વિભાગ છે. એટલે ચારે ચાર વિભાગ અલગથી તમને દેખાશે. જે વિભાગ ઉપર ક્લિક કરશો એના પ્રશ્નો તમારી બાજુમાં આવી જશે. રફકામ માટે પેજ અને પેન આપે છે. તમારે ઘરેથી કંઈ લઈને જ જવાનું, લઈને જશો તો એ તમને અંદર નહીં લઈ જવા દે, ત્યાંથી જ પેજ અને પેન આપશે. પેજમાં તમે પ્રશ્નો લખી નાખશો કે ભેગો લઈ જાઓ તો પછી પેજ પાછા લઈ લેશે, એટલે ખોટી એવી મહેનત ન કરતા. એટલે આ આખી પ્રોસેસ મેં તમને કીધી. બીજું કે જે વિદ્યાર્થીઓ પરીક્ષા દઈને આવ્યા એમને કીધું કે બહુ મજા આવી પરીક્ષા દેવાની. ઓએમઆરમાં એક વખત ટીકડું થઈ જાય ને પછી ભૂલથી આપણે એમ થાય કે ખોટું થઈ ગયું તો સુધરે નહીં. આમાં એવું લાગે કે આપણે ટીક થઈ ગયું સુધારવું છે તો સુધરી જાય છે. પ્રોસેસ બિલકુલ સરળ છે. એ પ્રોસેસનો વિડીયો પણ આપણે બનાવેલો છે કે ઓનલાઈન પરીક્ષા કેવી રીતના આપવી, એ પણ તમને હમણાં આગળ વાત કરું છું, જોવા મળશે. હવે આજે બધી માહિતીના આધારે આપણે જોઈએ કે આપણી રણનીતિ શું હોઈ શકે. તો 4 અલગ અલગ વિભાગ તમને આપી દીધેલા છે, 4 વિભાગ અલગ અલગ છે. તો આ 4 વિભાગમાં સૌથી પહેલાં સામાન્ય જ્ઞાન કરાય. આ હું મારા વ્યક્તિગત અનુભવના આધારે એક વિદ્યાર્થી તરીકે હું કહું છું કે હું ફોરેસ્ટની પરીક્ષા દેવું તો હું શું કરું, તો કે સૌથી પહેલાં સામાન્ય જ્ઞાન લઈ લઉં. કેમ કે સામાન્ય જ્ઞાનના પ્રશ્નો 25 છે ને એ સૌથી ઓછા સમયમાં ઓકે ટીક કરી શકાય.
બીજા નંબરે ઓકે સામાન્ય જ્ઞાન પછી બીજા નંબરે GUJARATI VYAKARAN લઈ લેવાય, કેમ કે વ્યાકરણમાં અટપટું બહુ ના હોય, આવડે તો સીધું આવડે, ન આવડે તો ન આવડે, એટલે એમાં વધારે ટાઈમ કન્ઝ્યુમ ન થાય. ત્રીજા નંબરે પર્યાવરણ લઈ લેવાય અને ચોથા નંબરે MATHS REASONING લઈ લેવાય. આ મારી પેટર્ન પ્રમાણે કહું કે હું વિદ્યાર્થી તરીકે પરીક્ષા દેવા જાઉં તો હું આ ચાર ક્રમ આપું. પહેલાં સામાન્ય જ્ઞાન લઈ લઉં, પછી ગુજરાતી લઈ લઉં, પછી પર્યાવરણ લઈ લઉં અને પછી MATHS REASONING લઈ લઉં. ભલે MATHS રિઝનિંગમાં મને એવું લાગે કે હું આઇન્સ્ટાઈનથી પણ એક સ્ટેપ આગળ છું, તો એ તે MATHS REASONING પાછળ રાખવું, એટલે પરીક્ષામાં સમય ખૂટવાનો પ્રશ્ન ન રહે. મોટાભાગે જે વિદ્યાર્થીઓ સાથે મારે વાત થઈ છે એ વિદ્યાર્થીઓને એવું કહેવું છે કે સાહેબ સમય ખૂટતો નથી, ઉપરથી 20 મિનિટ જેટલો સમય સામેથી વધે છે, એટલે સમય ખૂટવાનો કોઈ પ્રશ્ન નથી. શું કરાય તો કે માનો કે તમે સામાન્ય જ્ઞાન ઉપર ટીક કર્યું, એટલે એના 25 પ્રશ્નો જે તમારી સમક્ષ આવવાના હોય એમાંથી પહેલો પ્રશ્ન વાંચ્યો, જવાબ આવડે તો ટીક કરો, નથી આવડતો તો સ્કીપ કરો. એ 25 25 ઉપર એક નજર માર લો, આવડતા હોય ટીક કરતા જાઓ, સબમિટ કરતા જાઓ, ટીક કરતા જાઓ, સબમિટ કરતા જાઓ. એના પછી તરત ગુજરાતીવાળું સેક્શન લઈ લો, જે જે પ્રશ્નો આવડે છે એ પ્રશ્ન ટીક કરો, આગળ વધો, ન આવડે તો સ્કીપ કરી દો અથવા તો એને માર્ક રિવ્યુ ફોર માર્ક કરી નાખો. પછી ત્યારબાદ આગળ જાઓ પર્યાવરણમાં. પર્યાવરણના જે પ્રશ્નો આવડે ઓકે એને થોડોક શાંતિથી સમય આપજો, કેમ કે વિધાન આધારિત પ્રશ્નો પર્યાવરણના પૂછે છે, એટલે એમાં થોડોક સમય ઝાઝો દેવો પડશે. અને પછી છેલ્લે MATHS REASONING લઈ લો, એમાં જે સહેલા હોય પહેલાં લઈ લો, અઘરા હોય એને પછી રાખો. એટલે આ ચાર સ્ટેપ તમે કરશો ને એટલે તમને ઓલ ઓવર અંદાજ આવી જશે, કેમ કે તમે જે પ્રશ્નનો જવાબ ટીક કરશો ને ગ્રીન થઈ ગયો છે. એટલે માની લો કે તમે આમાં 15 કર્યા, આમાં 10 કર્યા, ઓકે આમાં તમે 30 કર્યા, એટલે એના બેઝ ઉપર તમને આઈડિયા આવી જાય કે 30 ને 40 ને 50 ને 55 60 જેવા થઈ ગયા, એટલે 120 માર્ક્સ જેવું થઈ ગયું છે. તો પછી ખોટું જોખમ લેવું ન લેવું એ ખબર પડે. રેડી? એટલે નિયમો વ્યવસ્થિત વાંચી અને આવી રીતે તમે જઈ શકો. આવડે એટલા બધા પ્રશ્નો પ્રથમ ટીક કરી દેવાના, પછી જે પ્રશ્ન તમારે જોઈ લેવાનો કે હવે ચલો સામાન્ય જ્ઞાન છે એને ફાઇનલાઇઝ કરી નાખીએ. તો 15 પ્રશ્નો મેં ટીક કર્યા છે, 10 પ્રશ્નો છે એમાંથી 4 મારે મૂકી દેવા છે અને બાકીનામાં જોખમ લેવું હોય તો જોખમ લઈ લેવાનું. એ રીતના એક એક સેક્શન પાછું લઈ લેવાનું, તો એ સમય વધશે એટલે વાંધો નથી. રફકામ માટે પેજ અને પેન આપે છે અલગથી, એટલે એમાં કોઈ પ્રશ્ન નથી. એમાં તમારે જે ગણતરીઓ કરવી અંદર કરતું જવાનું. આ મારો પોતાનો મત છે, આમ જ કરવું એવું નથી કહેતો, પણ આમ કરવાથી સમય બચશે અને માર્ક્સ સુધરશે. કેમ કે સામાન્ય જ્ઞાનના પ્રશ્નો એટલા તો અઘરા ના જ હોય કે તમને આવડે જ નહીં, એટલે તમારું થોડુંક રિધમ છે એ બેસશે. પછી ગુજરાતીમાં તમારી રિધમ બેસશે, કેમ કે મોટાભાગના પ્રશ્નો સહેલા હોય અને જોઈને ખબર પડી જાય. પછી પર્યાવરણમાં આવશો એટલે એના 50 પ્રશ્નો હોય, તેમાંથી એવું બને કે 15-20 પ્રશ્ન કદાચ અઘરા પડે, એટલે તમે ડિમોરલાઇઝ ન થઈ જાઓ. કેમ કે 50 પ્રશ્નોની સંખ્યામાં કદાચ 10 પ્રશ્નો ન આવડે તો માણસને અંદરથી હતાશા આવે, એવું ન થાય, એટલા માટે થોડું ધ્યાન રાખવું. અને પછી છેલ્લે ગણિત REASONING રાખવું, જેથી સમય ન ખૂટે. અને આ આપતા તમારે બહુ એટલા સમયની જરૂર નહીં પડે, એટલે ગણિત રિઝનિંગમાં સમય પુષ્કળ મળશે, શાંતિથી દાખલા ગણી શકશો. હવે પેપરનું લેવલ કેવું રહે છે તો આજના દિવસે વાત કરીએ તો રોજ અલગ અલગ પેપર રહેશે. આજના દિવસની પર્ટિક્યુલર વાત કરીએ તો મોટાભાગના વિદ્યાર્થીઓ હકારાત્મક છે, એટલે કે એમનું એવું કહેવું છે કે સાહેબ પેપર મજા આવે એવું હતું, કે એટલું બધું અઘરું નહોતું, એટલું બધું આમ ના આવડે કે હતાશ આવી જાય કે એવું નહોતું, મજા આવી પેપર આપવાની. એનો મતલબ કે 60-70% જેવું પેપર સારું કહેવાય.
બાકી દરેકની તૈયારી પર જશે. જેને વધારે તૈયારી કરી હોય એનું પેપર સારું જવાનું છે, જેને તૈયારી ન કરી હોય એને સહેલું પેપર અઘરું જ લાગવાનું છે. એટલે જેવી તમારી તૈયારી હશે એના બેઝ ઉપર તમને લાગશે. પણ આજના દિવસે જે છોકરાઓ પેપર દઈને આવ્યા છે એમને એવું કીધું છે કે સાહેબ વાંચીને ગયા હતા એ પ્રમાણે મજા આવી. પર્યાવરણ સાથે વિજ્ઞાન અને વિધાન આધારિત પ્રશ્ન રહેશે. પર્યાવરણના 50 પ્રશ્નો છે એટલે સહજ છે, તમને એમાં અલગ અલગ પ્રકારના પ્રશ્નોની વેરાયટી જોવા મળશે અને એમાં વિધાન આધારિત પ્રશ્ન પર્યાવરણમાં વધારે જોવા મળે છે. બીજું કે પર્યાવરણની સાથે સાથે વિજ્ઞાન બાય ડિફોલ્ટ હોય જ, તે ફરજિયાત હોય. એટલે 6, 7, 8, 9, 10નું આપણે વિજ્ઞાન અને પર્યાવરણ સાથે કનેક્ટ કરીએ તો ઘણું બધું આવી જતું હોય. સામાજિક વિજ્ઞાન એના ઘણા બધા પોર્શન પર્યાવરણ સાથે કનેક્ટ હોય એટલે એ પણ જોડે જોડે અંદર આવી જતું હોય છે. ગુજરાતી પ્રમાણમાં સરળ રહે છે અને એમાં ખાસ કરીને શબ્દ સમૂહ માટે એક શબ્દ એ વધારે પ્રમાણમાં પૂછાય છે. સાથે સાથે સમાસ, અલંકાર, વાક્યના પ્રકારો, વિશેષણ આવા ટોપિક પણ પૂછે છે. એટલે જેની આખે આખું વ્યાકરણ તૈયાર કર્યું હશે એને બિલકુલ ગુજરાતી વાંધો નહીં આવે, જીકેમાં પણ વાંધો નહીં આવે. પર્યાવરણના પ્રશ્નો મોટાભાગે આજના દિવસે સારા રહેલા છે એટલે એમાંય વાંધો નહીં આવે. અને ગણિત પણ ખૂબ સરળ પૂછ્યું છે. અલગ અલગ ટોપિક પૂછ્યા છે પણ દાખલા એ સહેલા છે. ટેલિગ્રામમાં જે છોકરાઓને પેપર આપીને બહાર આવ્યા એમને યાદ છે એવા પ્રશ્નોની યાદી આપણે નાખીએ છીએ કે જેથી કરીને તમને યાદ રહે કેવા પ્રશ્નો પૂછાય છે. એના એ જ પ્રશ્નો નહીં પૂછાય, ખ્યાલ પડે? પણ એક તમને ખાલી આઈડિયા આવે કે ભાઈ પેપરનું લેવલ કેવું છે. એટલે યાદશક્તિના આધારે જે છોકરાને યાદ રહ્યું હોય એ લોકો આપણને કહે તો આપણે તમારી સાથે શેર કરીએ છીએ. ટેલિગ્રામમાં આપણી જે ચેનલ છે ANGEL ACADEMY Gandhinagar, એમાં આપણે મૂકીએ છીએ, તો એ પ્રશ્ન પણ તમે જોતા રહેજો. આવડે એ વિશે પુનરાવર્તન કરતા રહો એટલે વાંધો નહીં આવે. હજી ઘણા બધાને ઘણો બધો સમય મળશે. તમને જેટલો સમય મળે એમાં જે તમને આવડે છે એનું રિપીટેશન કરતા રહ્યો. તમને જેટલું જેટલું આવડે છે બધા વિષયને નજર ફેરવતા રહો, જેથી કરીને પેપરના દિવસે તમને બિલકુલ તકલીફ નહીં પડે. આ ઉપરાંત પરીક્ષા કઈ રીતે આપવાની એનો વિડીયો પણ આપણે બનાવેલો છે. તમે જો વિડીયો ન જોયેલો હોય તો અહીંયા ઉપર ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આવશે, એ લિંક ઉપરથી તમે વિડીયો ફરી જોઈ શકશો. એટલે એ વિડીયો પણ જોઈ લેવો અથવા તો ટેલિગ્રામમાં પણ મૂકેલું છે એમાંય તમે જોઈ લેજો. ટેલિગ્રામમાં આપણે આવી રીતના એક લિંક મૂકેલી છે, જે લિંક પ્રમાણે કોમ્પ્યુટરમાં પરીક્ષા લેવાય છે એની એ જ પ્રેક્ટિસની લિંક છે, GSSB એની જ મૂકેલી છે. એના ઉપર તમે ક્લિક કરશો પછી કેવી રીતના આખે આખી પ્રોસેસ છે એ પહેલાં સમજી લેજો વિડીયો જોઈને, એટલે તમને વાંધો નહીં આવે. આખે આખી પ્રોસેસ સમજાવી છે મેં, એ જ પ્રમાણે પરીક્ષા લેવાય છે. અહીંયા બે સેક્શન આપેલા છે, ત્યાં તમને ચાર સેક્શન આપેલા છે. આ ચાર પ્રકારના માર્ક હોય છે જે તમારે ધ્યાન રાખવાના હોય છે. જેવું તમે જનરલ સેક્શન ધારો કે ચાલુ કર્યું તો આમાં ઉદાહરણ તરીકે 5 પ્રશ્ન છે જે આવી રીતના વ્હાઇટ હશે. તમે પહેલા ઉપર પ્રશ્ન ઉપર ટીક કરશો એટલે અહીંયા બાજુમાં પ્રશ્ન આવશે, એનો જવાબ ટીક કરશો ને એટલે લીલા કલરનું થઈ જશે. પછી તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે બીજા નંબર ઉપર આવશે. માની લો બીજાનો પ્રશ્ન નથી આવડતો અને તમે ડાયરેક્ટ નેક્સ્ટ કરી દેશો, ઓકે, તો એ આવું લાલ થઈ જશે, not answered. પછી તમે માર્ક ફોર રિવ્યૂ કરશો તો આવું જાંબલી કલર જેવું થઈ જશે. અને તમે જવાબ આપીને એમ થાય કે મને ભૂલ લાગે છે, હજી મારે પાછું જોવું છે, તો જવાબ આપ્યા પછી તમે માર્ક એન્ડ રિવ્યૂ કરશો તો આવી રીતના નિશાની આવી જશે. તો આ તમને અંદર પ્રેક્ટિકલી મેં બતાવ્યું છે, એ વિડીયો તમે જોશો એટલે તમને ખ્યાલ પડી જશે.
આ ઉપરાંત જે મિત્રોને હજી પરીક્ષા બાકી છે અને એમને થોડોક અંદરથી ડર લાગતો હોય અથવા તો એવું લાગતું હોય કે ક્યાંક કચાશ ના રહી જાય અને છેલ્લી ઘડીએ પર્યાવરણમાં એક નજર મારી લેવી છે, એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, જેટલા પણ દિવસ મળે એ દરમિયાન કંઈક જાણીને હજી જાઉં, તો પર્યાવરણનો આખે આખો જે વિષય છે જે તમારા માટે 100 ગુણનું છે એ 30 દિવસ, એટલે કે જ્યારથી ચાલુ કરશો ત્યારથી 30 દિવસ સુધીમાં તમે જેટલી વખત ભણવું એટલી વખત ભણી શકો. તો એના 35 જેટલા ટોપિક છે અને માત્ર 300 રૂપિયા પ્રાઇસ છે. સ્પેશિયલી આ મહિના માટે મૂક્યું છે કે જેથી તમે પરીક્ષા દેવા જાઓ એની પહેલાં એક વખત નજર મારી લો. કદાચ કોઈ મિત્રને એવું થાય કે મારે ટેસ્ટ આપવી છે તો 10 MOCKTEST પણ મૂકેલી છે, એ પણ તમે અંદર જશો, એપ્લિકેશન ખોલશો એટલે સબ્જેક્ટમાં જશો તો VANRAKSHAK માટે એન્વાયરમેન્ટ એટલે કે પર્યાવરણનો વિષય મળશે. મોક ટેસ્ટમાં જશો તો અહીંયા 10 MOCKTEST પણ આપેલી છે, માત્ર 251 રૂપિયા પ્રાઇસ મૂકેલી છે. જે exam માં તમારે પ્રશ્ન પૂછાવાના છે સેમ એવી જ રીતે પ્રશ્ન મૂકેલા છે કે જેમાં પ્રશ્ન આવી જાય, પ્રશ્નના 4 જવાબ, જવાબના અંતે એનું સોલ્યુશન પણ આવી જાય. શું ફાયદો થાય MOCKTEST આપવાથી? તો કે સમય મર્યાદા ધ્યાનમાં આવે, નાની નાની ભૂલો ધ્યાનમાં આવે, બાકી રહેલા વિષય કે મુદ્દા ધ્યાનમાં આવી જાય, સૌથી ઓછા સમયમાં સંપૂર્ણ વિષયનું પુનરાવર્તન થઈ જાય અને જો થોડા ઘણા માટે આપણે રહી જતા હોઈએ તો આ વખતે એવું ન થાય એના માટે થઈને અને આ 10 પેપરની પ્રેક્ટિસ તમે કરી શકો છો. 251 રૂપિયા માત્ર ફી મૂકેલી છે. 10 પેપર તમે જેટલી વખત આપવા ઈચ્છો એટલી વખત આપી શકો છો, જેથી તમને સમયનું પણ સેટિંગ આવી જશે, વત્તા કયા કન્ટેન્ટમાં ભૂલ થાય છે, નથી થતી, શું ખોટું પડે છે, નથી પડતું, શેનું રિવિઝન કરવું એનું પણ તમને અંદરથી ખબર પડી જશે. તો એ પણ તમે અહીંયા MOCKTEST ઉપર ક્લિક કરશો એટલે આવી જશે. બાય નાવ કરશો અને પેમેન્ટ કરશો એટલે ચાલુ થઈ જશે. આવી રીતના ટેસ્ટ ચાલુ કરશો એટલે પ્રશ્ન આવશે, ઉપર એનું ટાઈમર આવી જશે. પ્રશ્નમાંથી જે જવાબ આપવો હોય ટીક કરશો, જવાબ ન આપવો હોય તો સ્કીપ કરી અને નેક્સ્ટ કરશો. બધા પ્રશ્નો પૂરા કરશો એટલે સબમિટ આવશે. જેવું સબમિટ કરશો એટલે રિઝલ્ટ આવશે. વ્યૂ સોલ્યુશન ઉપર જશો એટલે સાચું ખોટું ખબર પડી જશે અને પછી એ તમે શેર પણ કરી શકશો. પછી જે મિત્રોને રનિંગ પતતું જાય અને ફિઝિકલની તૈયારી કરવી હોય તો ANGEL ACADEMY ગાંધીનગર માટે રનિંગ માટે આપણે સ્પેશિયલ બેચ ચાલુ કરીએ છીએ, તો એમાં પણ આપ આવી શકો. એની માહિતી આપણને 7575072872 ઉપર મળી જશે. જેમ જેમ પરીક્ષા પતતી જાય, જેમને પણ એવું લાગે કે 50%થી વધારે માર્ક્સ છે અને એમને રનિંગ ચાલુ કરવી છે અથવા તો પોલીસની પણ ભરતી આવે છે એની પણ જોડે જોડે તૈયારી ચાલુ કરવી છે, તો એ બંને સાથે થઈ શકે છે. તું એક કામ કર, આ વખતે ખાખી તારે નામ કર. લગભગ 12,000 જેટલી જગ્યાઓ આવે છે અને એના માટે આપણે 12/2/2024થી લાઈવ બેન્ચ શરૂ કરવા જઈ રહ્યા છીએ. રૂબરૂ ક્લાસ પણ ચાલુ થાય છે 12 તારીખથી, સવારે 8થી 10 અને 10થી 12 એ ટાઈમ છે અને સાંજે 4થી 6 આપણે એપ્લિકેશનમાં લાઈવ બેન્ચ શરૂ કરીએ છીએ. તો એમાં પણ જે મિત્રોને જોડાવવું હોય એ મિત્રો જોડાઈ શકે છે. અત્યારે 50% ઓફર છે. એપ્લિકેશન યુઝર જે જૂના છે એમના માટે પણ વિશિષ્ટ ઓફર મૂકેલી છે અને જે મિત્રો ક્લાસ રૂબરૂ કરી ગયેલા છે એમના માટે પણ ખાસ ઓફર મૂકેલી છે. તો આપને જે ઓફરનો લાભ લેવા પાત્ર આપ થતા હો એનો લાભ લઈ અને આજથી જ આપ ભણવાનું શરૂ કરી શકો છો.
આ ઉપરાંત CCE clerk એની 5202 જગ્યા હતી, એમાં વધારો થઈ અને અત્યારે લગભગ 5554 જેટલી જગ્યાઓ થઈ ગઈ છે, એટલે 55 55 જગ્યા જેટલી થઈ ગઈ છે. તો આ જે જગ્યાઓ છે એમાં તમારે તૈયારી કરવી હોય તો 3 મહિનાનો સ્પેશિયલ કોર્સ આપણે રેકોર્ડેડ મૂકેલો છે, જેમાં REASONING, ગણિત, GUJARATI VYAKARAN, ઇંગ્લિશ તમે આવનારા 3 મહિના સુધી જેટલી વખત ભણવું હોય એટલી વખત ભણી શકશો સંપૂર્ણ વિષય. એમાં 50% ડિસ્કાઉન્ટ મૂકી છે, અત્યારે 5999 રૂપિયા ફી મૂકી છે, તો એ પણ આપ આજથી જ અભ્યાસ કરી શકો છો. બીજું, તમારે રૂબરૂ ક્લાસ કરવા હોય તો ANGEL ACADEMY Gandhinagar ખાતે ઓફલાઈન ક્લાસ ચાલુ છે. ઘરે બેઠા ભણવું હોય તો ઓનલાઈન એપ્લિકેશન છે. બુક મટીરિયલ જોતું હોય તો ઘરેથી મંગાવી શકો છો. અહીંયા ગાંધીનગર રૂબરૂ ભણવા માગતા વિદ્યાર્થીઓ માટે એસી લાઇબ્રેરી છે. દીકરા દીકરીઓ માટે હોસ્ટેલની સુવિધા છે. ખાવું પીવું, રહેવું, જમવું, કપડાં, વાસણ, કચરા પોતું બધી સુવિધા અંદર આવી જાય છે. યુટ્યુબ ચેનલના માધ્યમથી અત્યારે આપ માર્ગદર્શન મેળવી રહ્યા છો અને ટેલિગ્રામ ચેનલ ઉપર પણ આવું બધું જેટલું તમારા લક્ષી, પરીક્ષા લક્ષી છે એ બધું તમારા સુધી પહોંચતું કરતા રહીએ છીએ. અહીં નંબર આપ્યા છે, આપને જે પણ માહિતી જોતી હોય એ નંબર ઉપર આપ વધારે આગળ સંપર્ક કરી શકો છો. બાકી જે મિત્રોને VANRAKSHAKની પરીક્ષા આપવાની છે એ મિત્રો જેટલું શક્ય બને એટલું વધારે રિવિઝન કરતા રહો. જેમ જેમ રિવિઝન કરતા રહેશો કે તમને જે વાંચેલું છે એ યાદ આવતું જશે. પરીક્ષા આપવા જશો બિલકુલ શાંતિથી અને એકદમ આનંદમાં તમે જે તૈયારી કરી છે એ તૈયારીને ત્યાં રજૂ કરવાની છે અને રજૂ કરશો એટલે એનું પરિણામ 100% સારું જ આવશે. અને પછી જ્યારે પરિણામ આવશે અને આપણે દોડવાનું પણ થશે, એમાંય પાસ થશું અને આ વખતે નોકરી તમારે લેવાની છે એ કન્ફર્મ કરીશું. રેડી? તો હજી જેટલો પણ સમય છે એનો સારામાં સારો ઉપયોગ કરો, વધારેમાં વધારે વાંચતા રહ્યો, રિપીટેશન કરતા રહ્યો અને જે જે મિત્રો પરીક્ષા આપતા જાય છે એમને આપણે પૂછતા રહીશું અને તમારા સુધી માહિતી મોકલતા રહીશું, જેથી કરીને તમારામાં હજી પણ કંઈ સુધારા વધારા કરવા જેવા લાગતા હોય તો એ આપણે કરી શકીએ છીએ. રેડી? બાકી મને મારા અનુભવના આધારે જે યોગ્ય લાગ્યું એ મેં આપને કીધું. આપને યોગ્ય લાગ્યું હોય તો આપ આપના મિત્રો સુધી આને જરૂર શેર કરી શકો. યુટ્યુબમાં અત્યારે આપણે લગભગ 9,24,000થી વધારે સબસ્ક્રાઈબર મિત્રો જોડાઈ ગયેલા છે. જો વિડીયો જોનારા મિત્રો પોતાના બીજા 2-4 મિત્રો સુધી શેર કરે તો બની શકે કે આ સંખ્યા આપણે 10 લાખથી ઉપર લઈ જઈએ. કે તમે અહીં મદદ કરો તો હું તમને નવા વિડીયો બનાવવામાં પણ સાથે અને માર્ગદર્શન આપવામાં શ્યોર મદદ કરીશ. રેડી? તો ચલો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. બસ જોતા રહો ANGEL ACADEMY, મારી એટલે કે samrat SAMAT GADHVI સાથે. જય હિન્દ, જય ભારત.